જૂનાગઢમાં 5 વર્ષના ભાજપના શાસનમાં ધારાસભ્યના વોર્ડમાં તથા મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેનના વોર્ડમાં પૂરતા વિકાસ કામ થઈ શક્યા નથી તેમ લોકોએ જણાવ્યું હતું. જૂનાગઢમાં કોર્પોરેશનની ચૂંટણીના પડઘમ વાગ્યા પછી પણ લોકો કેવી યાતના ભોગવી રહ્યા છે તે જાણવા માટે અમારો આ ખાસ રિપોર્ટ લોકો સમક્ષ રજૂ કરવામાં આવ્યો છે. ત્યારે જૂનાગઢ જિલ્લામાં છ નગરપાલિકાઓ તથા જૂનાગઢ કોર્પોરેશનની ચૂંટણી અંગેનું બ્યુગલ વાગ્યું છે ત્યારે રાજકીય પક્ષોની ગતિવિધિઓ તેજ બની ગઈ છે અને દરેક પક્ષના લોકો સારી અને સ્વચ્છ પ્રતિભા ધરાવતા ઉમેદવારોની શોધમાં છે. ત્યારે હાલમાં ચૂંટણીની જાહેરાત પછી પણ શહેરની સ્થિતિ કેવી છે તથા શહેરના લોકો કેવી યાતના ભોગવી રહ્યા છે તેનો વાસ્તવિક સ્થિતિ જાણવા માટે અમારા રિપોર્ટર વોર્ડ નંબર 4, વોર્ડ નંબર 7ની સ્થળ મુલાકાત ગયા હતા. ત્યારે આ વિસ્તારમાં લોકોની કેવી સ્થિતિ છે તે આપ પણ આ દ્રશ્યો પરથી જાણી શકો છો. ત્યારે આ સ્થિતિ બાબતે જૂનાગઢ મહાનગરપાલિકા વોર્ડ નંબર 4ના કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર મંજુલાબેન દ્વારા જણાવવામાં આવ્યું.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક્ટ કરો.
કામ નથી થયું એટલે એની નબળાઈ ભાજપ વાળાઓની. 54 સીટો દીધી પબ્લિકે અને છતાંય કામ ન કર્યું તો એની મૂર્ખાઈ કહેવાય. અને 1560 કરોડ રૂપિયા આવ્યા હતા. પૈસો ન હોય તો બરોબર છે, સરકાર એની ઠેઠ સુધી, મુખ્યમંત્રી એના, સીએમ એના, નગરપાલિકા, કોર્પોરેશન, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તમામ એની, અને છતાં જો કામ ન થાય તો મૂર્ખાઈ કહેવાય. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે, છતાંય આ વોર્ડમાં આ તમે દશા જોવો છો ને, તો અત્યારે ચૂંટણી પૂર્ણ થઈ ગઈ પછી એ લોકોએ કામ ઉખેર્યા, તો આનો મતલબ હું? પેલા ક્યાં ગયા હતા? પ્રજાને સુવિધા દેવી હોત તો આ 5 વર્ષ વહી ગયા, તો પેલા નો કામ કરી દેવાય? તો અત્યારે હવે ચૂંટણી લડવા, ચૂંટણી ટાણે જીતવા હાટુથી આ કાવતરા આઈદરાસ બધા કાવા દાવા. જો ટ્રેનિંગના ચેર વોર્ડના માં આવું હોય આ દિશા, તો મૂર્ખ થોડું વાત કહેવાય આ. અત્યારે આટલા રૂપિયા આવ્યા હોય તો ટ્રેનિંગ ધારે ને તો માર્બલના રસ્તા થઈ ગયા હોય.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.